આપના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે અટકાયત કર્યા બાદ ધારાસભ્ય મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું છે, હું સાચી વાત કહું છું તો સરકારને કડવું લાગે છે. તંત્ર મને દબાવવા માટે આવું બધું કરે છે. મને માથાભારે બનાવવાની ખોટી ફરિયાદ કરે છે. મારા ઘરે રાતની પોલીસ મૂકી છે. ઘણા નેતાઓ તો મને ફાંસી મળે તેવું ઈચ્છે છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે અટકાયત કર્યા બાદ ધારાસભ્ય મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું, હું સાચી વાત કહું છું તો સરકારને કડવું લાગે છે. તંત્ર મને દબાવવા માટે આવું બધું કરે છે. માથાભારે બનાવવાની ખોટી ફરિયાદ કરે છે. મારા ઘરે રાતની પોલીસ મૂકી છે. ઘણા નેતાઓ તો મને ફાંસી મળે તેવું ઈચ્છે છે. અમે જનતા માટે લડીએ છીએ. રોડ રસ્તાની વાત કરીએ, લોકસભા 5.22 મત મળ્યા. ડેડિયાપાડાના જનતાને 1.18 મત આપ્યા. હું ઘરે બેસીને તો ના જ રહું. ભાજપના નેતાને હું ગમતો નથી. દુશ્મન પોલીસ નથી, પણ તેમના આકાઓ દુશ્મન છે. મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કરતા નર્મદાનું રાજકારણ ગરમાયું હતું.
એમના જ વિભાગે ખોટી એફઆઈઆરો કરી, અરજદાર પીઆઈ પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે. તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય, આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ, આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મિટિંગો કરીએ, મળીએ, કંઈ સારું કામ કરીએ, કોઈને <clears throat> વળતર અપાવીએ, એ કોઈને ગમતું નથી. એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે, પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો, આના પર ખોટી ફરિયાદ કરો, આને જેલમાં નાખો, આને પાસા કરો, આને તડીપાર કરો. કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય, હોય ને આવું? પણ તમારા જેવા ગરીબ લોકોના, વંચિતોના, કામદારોના, આદિવાસીઓના, બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે, અમારા પર છે. કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી, એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે. એટલે તમે ચિંતા નહીં કરતા. આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા. સવારના 5, રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી, છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા. તો આપણે જામીન આપવા જતા હતા, જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને. સાચી વાત છે કે ખોટી વાત છે? પૂરી દો ભાઈ, તમારે પૂરવું જ છે ને મને, તો પૂરી દો. 2 મહિના 3 મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને, તા થોડા ભૂખે મારી નાખવાના છે. પણ અમારા લોકોના કામ નહીં થાય, લોકોને ત્યાં સુખ દુઃખમાં ઊભા નહીં રહીએ, કંઈ બી લડત ના લડીએ, એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ, ક્યાં ડામી દઈએ, આનું કાર્ય પૂરું કરી નાખીએ.
એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે. આપણે આ વિસ્તાર હોય, આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય, દરેક માટે લડીએ છીએ. શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી, તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા. ત્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે, બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય, કોઈનો પગ તૂટી જાય, કોઈનો હાથ કપાઈ જાય, એમના માટે આપણે લડીએ. તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે. આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ. અહીંયા આધાર કાર્ડ, પાન કાર્ડ ને આન તેન બધા કાઢ્યા છે, કેવાયસી ને ફેવાયસી, એના માટે વાત કરીએ. રોડ રસ્તાની વાત કરીએ. અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટર ચાપટ ગામ છે, ત્યાં રોડ નથી. પેલી બેનને ડિલિવરી માટે પ્રસૂતિની પીડા થઈ, રસ્તો નહીં હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી, 10 કિલોમીટર જોડીમાં લઈ જતા હતા તો રસ્તે આ બાળકને જન્મ આપી દીધો. તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ, લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી, એનું નાનું બાળક છે. તો એની મુલાકાતે આપણે કહીએ અને સરકારને જ્યારે સાચું કહીએ છે તો કડવું લાગે છે. સાચી વાત મૂકીએ એટલે કડવું લાગે. અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ ત્યારે આપણને નહીં આપે, પણ પ્રોજેક્ટ વાળાને 300 300 એકર બારોબાર ફાળવી દે, રોડ વાળાને સંપાદન કરી દે, એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે. પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે, આજ અમારી શક્તિ છે, તમારા બધાનો સહકાર છે, એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ. બાકી તો આ તો મને એકલો લડું એટલે મારું તો કારનું પૂરું કરી નાખે. આજે તમે આવી ગયા, બાકી આજે તો મને ઉચકીને લઈને જતા રહેવાના હતા. તો આવી રીતના જ્યારે પણ કંઈ પણ આપણું કોઈનું ખોટું કરવા, હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ, લોકોના ટેક્સનો પગાર મળે છે, લોકોની સેવા કરવાની છે, કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય. સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ. છતાં આ લોકો એન can પ્રકારે આપણને ઉશ્કેરે છે, માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.